વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિની બહેનો દ્વારા આશાપુરા ચોક, રમણ પાર્ક, મામાદેવ મંદિરમાં માતાઓ દ્વારા દુર્ગા સપ્તર્ષિ શ્લોક, આનંદના ગરબા અને બેઠા ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં અનેક સમાજના બહેનો સંગઠનની સાથે મોટી સંખ્યામાં આવ્યા હતા. નવરાત્રી આવી રહી છે અને અનેક સમાજ શેરી ગલીએ વિખરાયેલા છે, તેને એક તાંતણે બાંધવા માટે વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ બહેનોએ સંઘ શક્તિ કલયુગ માતાજીની પ્રાર્થના કરી કે તમે જે મહિષાસુરનો વધ કર્યો તેમ અમારી અંદરની આસુરી શક્તિનો વધ કરો એવો ભાવ પ્રગટ કર્યો અને સમરસતાને ધ્યાનમાં લઈને ભારત અખંડ રહે તેવી પ્રાર્થના કરી હતી. ક્રાંતિકારી વિચાર ધરાવતા માતૃશક્તિના બહેનો આ કાર્યક્રમમાં રાણી અહલ્યાથી હોલકર તથા રાણી દુર્ગાવતી અને સનાતન ધર્મ, લવ જેહાદ વિશે ચર્ચા સત્ર રાખ્યા હતા. નીતા જોશીએ વિશ્વ હિન્દુ પરિષદની પ્રણાલિકા અનેક સંગઠનોના માતાઓને, બહેનોને સમજાવી હતી. આ કાર્યક્રમમાં બજરંગી ભાઈઓ અને દુર્ગા વાહિની દીકરીઓ પણ ઉપસ્થિત રહી હતી. સાથે માજી સૈનિક માલદે ઓડેદરાએ બહેનોને સ્વનિર્ભર બનવા ને આપણી પ્રાચીન સંસ્કૃતિ વિશે સમજાવ્યું. ક્રાંતિકારી વિચાર ધરાવતા માલદે ઓડેદરાનો બહેનોએ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે દરેક સંગઠનના બહેનોને વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મામાદેવ મંદિરની જવાબદારી.